જો આ મારા કાકા અને એમની પતંગ તો અમેરિકન જ હોય. આ બધાથી અલગ જ. હેપી Uttrayan 2025. હા, મેરી જાન. ભાઈ, જો રાહુલની અમેરિકન ખેત જો, ખાલી ખેત તો લે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તમારા ભાઈની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો આજે છે 14/1/2025 અને ઉત્તરાયણ છે, બરોબર? આપણો ફેવરેટ તહેવાર છે. તો આ લોકો મને ઉઠાડવા આવી ગયા છે ભાઈ. હવાર હવારમાં ચમ ઉઠાડવા આવેલી મને?
પતંગ ચગાવા.
અત્યારે હોય?
હા, તો બધું ડીજે બીજે નહીં વાગતું.
ઓ તારી, પતંગ માટે આમ ફૂલ રસિયો કહેવાય. આવો ઊંઘમાંથી ઉઠી ઉઠીને આવી ગયો પાછો. જો ધાબા ઉપર ચડી ગયો.
હા, પતંગ લઈ લે.
હેડો તન, તૈયાર થઈ જાઓ.
હા, અમે નહીં બાઈ ઉપર આવીએ.
જાઓ, લઈ લો ફટાફટ ને પછી આવો.
અરે હેડો.
જાઓ.
Bye bye. Bye bye, Good bye નાના.
Bye bye. તો ગાઈસ, સવારના વાગી ગયા છે 9 અને તમારા ભાઈની આદત છે કે જેવું ઉઠે ને એવું પેલા ધાબા ઉપર આવે, બ્રશ કર્યા વગર, નાયા ધોયા વગર. ચમકા ભાઈનો ફેવરેટ તહેવાર છે ભાઈ. અને આપણી પહેલાથી આદત છે કે જેવા આવીએ હવે પેલા ઉપર પતંગો જોવા આવીએ કે ચકા ચકા નહીં ચકતી એમ. તો હું નાનો હતો ને ત્યારથી ભાઈ જેવું ઉઠું ને એવું આવી જાઉં. તો હવે તમારો ભાઈ બતાવશે તમને ખાલી કે ઉપર પતંગો ચક્કા ચક્કા નહીં ચકતી ભાઈ. જોજો પડ્યો લે. તો ગાઈસ, પડે એવું છે. તો ગાઈસ, તમારો ભાઈ આવી ગયો છે ધાબા ઉપર નાયા ધોયા વગર પતંગો જોવા માટે. તો આપણું ધાબુ તો બને છે ભાઈ. તો આજે તો આપણે બીજા ધાબા ઉપર જવું પડશે પતંગ ચકાવવા માટે. તો અહીંયા બાજુમાં જ મિહિર એમનું ધાબુ છે ભાઈ. આવું ને મિહિર, હું તમારા ધાબા ઉપર પતંગો ચકાવવા? હા, તો આવું હમણાં હેડ, બરોબર. તો અહીંયા મિહિર એમનું ધાબુ છે, બાજુમાં જ અમારા કાકાનું ધાબુ છે અને એના બાજુમાં ભૈલું એમનું ધાબુ છે. તો ગમે તે એક જગ્યાએ જતા રહીશું ભાઈ પતંગ ચકાવવા માટે. તો આજની ઉત્તરાયણ તો ભાઈ આપણે ત્યાં જ કરવી પડશે અને તમને આગળ બતાવીએ તો આગળ જોતા રહેજો ભાઈ. અને હજુ મારે હજુ નાવા ધોવાનું બાકી છે, ફ્રેશ થવાનું બાકી છે, બ્રશ કરવાનું બાકી છે. તો પહેલા આપણે એ બધું કરતા આવીએ, પછી આપણે ઉત્તરાયણની મોજ કરીએ ભાઈ. તો આગળ વ્લોગ તમે જોતા રહેજો, મજા આવશે ભાઈ. જય માતાજી. તો કાંઈ નહીં ધોઈને રેડી થઈ જાય છે કમ્પ્લીટ. અને ભાઈને ભૂખ લાગી હતી અને મને ભૂખ લાગી હતી, તો બે જણા આવી ગયા છે ઇડલી વડા અને ઢોસા ખાવા માટે. તો ભાઈ બે ભાઈઓ આવી ગયા છે ઢોસા ખાવા માટે. અને પછી હવે ખાઈ ભાઈને નાસ્તો કરીને જઈશું બૂમ પડાવવા માટે, પતંગ ચકાવવા માટે. તો તમે આગળ વ્લોગ જોતા રહેજો ભાઈ, બૂમ પડાવીએ, જોતા રહેજો. તો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયું છે રેડી. હવે જઈએ છે પતંગ ચકાવવા માટે ભાઈ. તો મારા કાકાને ઉપર છે, તો પછી બતાવું તમને ભાઈ. જોવો ખાલી. હા, મારા કાકો તો બૂમ જ પડાવતો હોય. જો ખાલી, આ જો મારા કાકા અને એમની પતંગ તો અમેરિકન જ હોય. આ બધાથી અલગ જ પૂંછડિયા વાળી. જો તારી પતંગ ઉડાડી મેલ ને, ઉડાડી મેલ. હા, આવું કરવાની, કાપી નાખશે કોક તારી પતંગ. જો ભાઈ, મારા કાકાની પતંગ સૌથી અલગ જ હોય ભાઈ, બૂમ પડાવો. કાપ ભાઈ, ડાંગા કાઢી નાખ બધોના. આમાં કાકા, આમાં કાકાની છોડી, મારા કાકાનો છોકરો અને આમાં કાકાની છોડી બીજી ગોડી.
તો ગાઈસ, અમારે એક પતંગ ચકાવવાની છે, મસ્ત જોવા આવી, મસ્ત પતંગ છે. અને એના માટે મારા કાકા બધું આમ નવું નવું સંશોધક કરે ભાઈ, પૂંછડું લોબુ સાઈડ બનાવશે ભાઈ. ઉત્તરાયણ ઉપર આવા બધા ધતિંગ કરવાની મજા આવે ભાઈ, હે ને? અલગ જ લાગવું જોઈએ ને, બધાથી અલગ જ લાગવું જોઈએ ભાઈ. આપણી પતંગ આકાશમાં ઉડવી જોઈએ, બૂમ પડાવવી જોઈએ, આમ લાગવી જોઈએ કે પતંગ ચકાઈ છે. હા, તો ભાઈ જો પૂંછડું બનાવવાનું કામકાજ ચાલુ છે. તો ભાઈ પૂંછડું જો બને છે ભાઈ કમ્પ્લીટ, તમે આગળ જોતા રહેજો. અને પતંગ કેવી આમ ઉડે છે તમને બતાવું ખાલી જુઓ. તો ગાઈસ, બાજુમાં જ અમારા ભાઈનું ઘર છે ભાઈ, જોવો તો ભાઈ તો ઉપર ચડી ગયો ધાબા ઉપર. પતંગ પતંગ ચકાવવાની નહીં ખુલ્યા નાયો નહીં નહીં ભાઈ તો આવી તા ને બરોબર. ભાઈ બીમાર થઈ ગયો ભાઈ, તબિયત ખરાબ હતી થોડી, સારું થયું. આ કાકા સંશોધક કરે જો ખાલી હમણાં પતંગ ચકાય એટલે જો તું ખાલી. રેડી રેડી ને તું રેડી? અપાય તાન આ જો ખાલી. વાહ વાહ ભાઈ વાહ. એટલે ચકવા તો દો, લે કે ચકવા દો પેલા. એટલે ચકવા દે પેલા, દોડી જવા દે, દોડી જવા દે. કપાઈ જાવ ને. હજુ તો ચકવાય, તને કીધું દોડી જવા દે, હજુ ચક્યું નહીં. પેલા તો ડાંગા નીકળી ગયા આપડા.
પણ પેલા લોકો એક વચ્ચે રાખી દીધી.
આ તો એવું થાય ઉત્તરાયણના દિવસ તો એવું થાય થાય ભાઈ. ચકતા ને ચકતા જ બૂમ પડી જાય ભાઈ, અમારી ડાંગા નીકળી ગયા. કશું વાંધો નહીં, બીજી ચકાઈશું આપણો, આપણા જોડે બહુ પતંગો પડી ભાઈ. તો ગાઈસ, એક પતંગ તો મસ્ત રીતે કપાઈ ગઈ ભાઈ મારા કાકાની ચકતા ને ચકતા. હવે બીજી પતંગની તૈયારી કરી દીધી છે. અપાવા કમ્પ્લીટ જતી રહી, પૂંછડો પૂંછડો રેડી રેડી ને તું?
રેડી રેડી.
લે તને ખાલી ફોન પકડ રાખ બરોબર, ફોન કરીને હું દેખાવો જોઈએ. ચકાઈ આની તું હું આના ખાઉં છું તાર ઉભો રાખ. Mission unsuccessful.
ये तो लेटेस्ट न्यूज है।
ગાઈસ, આ મિશન તો કમ્પ્લીટ થઈ ગયું. જો ખાલી ભાઈની પતંગ ચકી છે આકાશમાં પૂંછડીઓ વાળી. આ મેરી જાન, જો ખાલી ફૂલ બૂમ પડાઈ દીધી ભાઈ. ચકી ચકી આકાશમાં પતંગ પૂંછડો વાળી. ટાંગા ટાંગા કાઢી નાખ આ વખત બરોબર, એ કઈ બાકી રહેવો જોઈએ નહીં. પેલો આયો જો લાલ વાળો આયો, એ ખેંચ લે, એ ખેંચ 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 ખેંચ.
દોરી ખેંચાતું હોય ઢીલ મૂકવી પડે.
ચમ ના ખેંચાય? એવું ના હોય, તને આવડતું નહીં ભાવ. બે વાર તો કપાઈ દીધું, બીજી વાર કપાઈ ગયું ભાઈ, કે આવડતું કશું હોય નહીં ભાઈ, આઈ ગયા ચકાવા. તો કાંઈ જઈએ અમારા ધાબા ઉપરથી મજા નહીં આવતી ભાઈ. આ બધું નળ જો ઘર બને છે ને આ બધું છે પડેલું, એટલે નળ છે. તો અમે જઈએ તો બાજુના ધાબા ઉપર, પહેલા એમના ધાબા ઉપર પતંગ ચકાવવા માટે. તો આગળ તમને બતાવીએ ભાઈ, જોતા રહેજો. જો આ દર્શીલના મહેમાન ને બધા ચકાવે છે, અમે તો ગાડી જઈએ છે. તો જો આખો દિવસ જપશે ને ભાઈ, પૂંછડો વાળી જ કરી આખો દિવસ જો ખાલી. તો ગાઈસ, ભાઈના ધાબા ઉપર આવી ગયા છે બરોબર. હવે પતંગ ચકાવી અહીંથી મસ્ત મજા આવે ભાઈ, ખુલ્લું ધાબુ છે તો મજા આવે પતંગ ચકાવવાની. અને હવે ડાંગા કાઢીએ, જોવો ખાલી તમે વચ્ચે આ ડાંગા કાઢવાના ને.
હા હા ભાઈ,
ફૂલ શોટ કાઢ નાખું જો ખાલી, આપણી પતંગ તો લાગી છે.
લેતી જા.
રાહુલને લેવા ગયા હતા ભાઈ, એકલો પડતો હતો કે ભાઈ મને લેવાય કે મને કંટાળા આવે છે, તો ભાઈને હું લેવા ગયો તો નિકોલ એના ઘરે બાપા સીતારામ ચોક રહેશે ભાઈ. તો હું ને યોગેશ બે જણા ગયા હતા ભાઈ, તો એના લઈને આવી ગયા છે. બપોરે 2 વાગ્યાના નીકળ્યા હતા ભાઈ, અત્યારે વાગી ગયા છે 5. એટલું બધું ફર્યા ને 3 કલાક બહુ ફરે એમ. હવે લઈને આવી ગયા છે મારા ભાઈને, તો હવે જઈએ. આવી જા મારા ભાઈ. બાપુ ભૂખ્યો થયો લે?
હા ભાઈ.
તો વાંધો નહીં, નાસ્તો બાસ્તો કરી લેતા. તો ભાઈ હવે જઈએ છે ઘેર અને પતંગ પતંગ ચકાઈએ, જોઈએ ચોમનું થાય છે ચોમનું નહીં. મારા રાહુલ આવી ગયો છે. રાહુલ એકલો પડતો હતો ભાઈ?
હા ભાઈ.
બાપુ આપણે કેટલું ફર્યા ભાઈ? કોને લેવા માટે બહુ ના ફર્યા?
બહુ ફરે આના લેવા માટે. અને બધા અમારા ઘેરથી એવું કહેતા હતા કે શું કહેવાય, બાઇક લઈને ના જશો, ગાડી લઈને જાઓ. એટલે ગાડી માટે અમે અડધો કલાક તો વેટ કર્યો.
વેઇટ કર્યો ભાઈ. તો ગાડી લઈને આયા પછી રાહુલને લેવા ગયા ભાઈ, અને 3 કલાક ફર્યા.
હા, પછી
અમારી આખી ઉતરાણ ઉમ જ જઈ ભાઈ. રાહુલે તારા મત બરોબર. તો હવે જોઈએ હવે.
અને તું તો આના લેવા જતો ઘેર પતંગો ચકાવતો.
ઓ મારો વાહનો પોતે પતંગો ચકાવવાના આપણો ધંધે લગાડી દીધા હતા.
હા,
તો રાહુલ લઈને આવી ગયા. હવે જો અંધારું પડી ગયું ને તો તારું અંધારું કરી નાખ્યું અમે, બરોબર?
તારી જિંદગીનું અંધારું.
હા, 100% ભાઈ. તો હવે લઈને આવી ગયા છે ભાઈ. જો પતંગો તો હજુ ચાલુ જ છે અમારા ગામમાં. જોઈએ આગળ શું થાય છે શું નહીં. બોલ રાહુલ, શું કહેવા માંગીશ તું?
કશું નહીં, ખાલી પતંગ ચકાવું. બસ મસ્ત.
તારી ઉત્તરાયણ કેવી જઈ આમ? મજા આવી ગઈ ને?
હવ.
તારી ઉત્તરાયણ મસ્ત છે, અમારી બગાડી છે.
ના બગાડી.
હવે બાપુને બે ચાર ના.
આજે રાત્રે આપણા તો જ રાખો.
હા હા, આજે તને ઘેર નહીં જવા દઈએ, બરોબર અમે?
હવ.
અને જવું હોય તો કાલ લેવા નહીં આવો તમે.
હા, 100%.
હવ.
તો ભાઈ આગળ બ્લોગ જોતા રહેજો. હવે મારો ભાઈ આવ્યો છે એટલે બૂમ તો પડવાની જ છે ભાઈ.
હા,
પછી તારો અવાજ હોભળવા કોલ રેકોર્ડિંગ મેરાશા ગોડી કોઈ ના આયું મજા રે. એ મારા કિસ્મત ફૂટ્યા, એ તમે મારાથી રૂઠ્યા. એ મારા કિસ્મત ફૂટ્યા, એ તમે મારાથી રૂઠ્યા. એ
અરે મારા ફોડા ફોનમાં વગર મન તાળ્યા ખોટા.
તમે મારી નજરે. એ સમય સંજમે વાયરા વિયોગના વાયા ગોડી કાળના ચોઘડી. પછી
2, 3, 4, 5, 6, 7, 8. અરે યાર, ખરેખર ભૂલી જવાય. લેવાડો જે હોય ગણી લો.
હા, બસ હેડ ઉઠાય. લઈ લીધા, છોડ દેતા કાકાના જોડે બહુ રૂપિયા.
આવ લે, છોડી મેલ તો હું એ છોડી મૂકું. તો છોડી મેલ, આપણે બે અંગાત છોડી મેલ લે.
ઉડાર ઉડાર દે, ઉડાર દે.
તો ગાઈસ, ફુગ્ગા તો લઈ લીધા બરોબર, પતંગ ચકાવવાનું કોઈ નક્કી નહીં, પણ ફુગ્ગા ઉડાડીને આપણે ઉત્તરાયણ તો મનાઈશું ભાઈ.
હા, જોઈએ હવે પતંગ ચકાવાય કે નહીં.
તો ભાઈ હા, જોઈએ હવે પતંગ ચકાવે કે નહીં, પણ અત્યારે ફુગ્ગા ઉડાડીને તો આપણે સેલિબ્રેશન કરીએ ભાઈ. તો હેપી Uttrayan 2025.
મોજ. હા
હા મેરી જાન.
હા.
ફુગ્ગા ફુગ્ગા ઉડાડી દીધા ભાઈ બરોબર. મારો ભાઈ તો પકડવા જતો હતો લે બાહુ આવો તારો નંગ છે,
આવતું હોય લે હાથમાં.
તારો ઉડવું પડે, સ્પાઈડરમેન બનવું પડે. તો ભાઈ હવે ગાડી ભાઈની લીધી તો ભાઈને ગાડી આપવા જઈએ છે પછી.
ફુગ્ગા ઉડારે ફૂલ મોજ આવી ગઈ રવિભાઈ, એવું કેવું?
હા ભાઈ, ફૂલ મોજ એટલે ફૂલ ઇસ્કારા કરે એમ.
હા,
ફરવાની બહુ મજા આવી આજે ભાઈ, સારો દિવસ ગયો ફરવા માટે, ખાલી પતંગ ચકાવવા માટે નહીં. તો ગાડી ભાઈની લીધી છે તો ભાઈને ગાડી આપી આવીએ પછી. હજુ અંધારું નહીં થયું ભાઈ, પતંગ તો ચકાવવી પડશે મારા ભાઈને લઈને.
બે ત્રણ તો ચકાઈશું જ તે.
બે ત્રણ તો ચકાઈશું જ મારા ભાઈ, નકર ઉતરાણ ના કહેવાય યાર, આજે બહુ ચકાઈ નહીં. તો ગાઈસ તમે આગળ બ્લોગ જોતા રહેજો ભાઈ. હવે જઈએ છે ગાડી આપવા માટે ભાઈને.
હા, આજે ઉત્તરાયણ તો બનાવી દીધું, હવે કાલે વાસી ઉત્તરાયણ મળી.
જય માતાજી. હા, આજે ઉત્તરાયણનું તો બનાવ્યું, કાલ વાસી ઉત્તરાયણનું ભાઈ, વાસી તો બનાવવાનું જ નહીં. તો આગળ તમે બીજો વ્લોગ એ જોજો ભાઈ.
હા, વાસી પણ તમારા માટે તાજું.
હા, તાજું તાજું. ઉપર આવી ગયા છે. This is my Bali. Bali, શું કેવું તારા? ચમ કશું નહીં કેવું? વખત તો બોલવું પડે, બોલ. હેપી ઉત્તરાયણ કહી દે બધાને એક વાર કહી દે, બધા વિડીયો તારું જોશે. હેપી ઉત્તરાયણ કહી દે. હા એમ. તો ગાઈસ માં બાલી બધાને હેપી ઉત્તરાયણ ગયા બરોબર. અને અમારા રાહુલ આવી ગયો છે ભાઈ પતંગ ચકાવવા માટે. તો ભાઈ જુઓ, રાહુલ, માં કાકા, માં પપ્પા બધા મસ્તી કરે છે ભાઈ. જુઓ અમારી આખી ગેંગ, બાજુમાં ભાઈલું એમની ગેંગ, મહેમાન. જો ભાઈ, ભાઈ અમારો ઉભો થયો, બીમાર થઈ ગયો છે ભાઈ, મજબૂત. બે યાર, મને તો ચકાવતા આવડતું નહીં. પાછો કેચ કરજે પાછો. એક વાર તો જઈ, આ બીજી વાર તો કેચ કરી ભાઈ. એ જોરદાર લાગુ છું મારા ભાઈ. હા મેરી જાન, ચકાઈ ચકાઈ. હવે આ વખત કપાવી ના જોઈએ. તમે લોકો ચકાઈ પતંગ? મીર તે ચકાઈ, બહુ ચકાઈ ને. જો ખાલી માં કાકા બધું નાખે, ગુંજરો ને ગુંજરો બધું. બાલી એ તો ઉતરણ એટલે એવું તો રહેવાનું તાન. भाई अभी देख खाली एक मिनट में कैसे उड़ा के देता है। कुछ आता है नहीं, वो नाटक करता है। इसको है ना, पहले उसको छाछ पिलानी पड़ती है। हमारे भाषा में क्या बोलते हैं उसको, छाछ पिलानी पड़ती है ऐसे करके, फिर उड़ेगी। और पवन तो कितना सारा है और नाटक कर रहा है। अभी देख तो खाली तेरा भाई कैसे उड़ाता है, उड़ाना आता नहीं है। और देख खाली, दिखा सबको दिखा, ये उड़ी कि ना उड़ी?
આવો ભાઈ.
तू भी यार कलाकार है, इतनी जोरदार पतंग है और क्या उड़ानी नहीं आती है तुझे, उड़ानी नहीं आती, बाकी तेरा भाई एक्सपर्ट है।
अपना फेवरेट फेस्टिवल है। ब्लैक कौन चका रहा है? तुम्हारा काट डालता हूँ, रुक भाई। तो भाई मेरे और भैलू के बीच में तकरार हो गई, तुम देखो खाली। लपेट मेरे और भैलू के बीच में कैसे देखते हैं कौन जीतता है भाई। आ जा भाई, आ जा। તો ભાઈ અત્યારે ચકાવાનો નંબર આવ્યો ભાઈ એનો. ખાલી જુઓ ચકાવે છે પતંગ ને હજુ ભાઈ પતંગો જુઓ ખાલી ચકા છે મજબૂત, અંધારું થયું તો હોય.
અલે કપાઈ ગઈ લે.
કેસે કટ ગઈ બે?
શી ખબર?
શું શી ખબર?
અલે કપાઈ ગઈ.
અલે હું અને હાથમાં તોડી નાખ્યું લે. ચકાવતો તો આવડતી ને ઝાડ ચકાવવાનું તારે એવો ડખાત કરતો હોય કોણ. ચકાઈ બીજી હવે.
અલે કપાઈ ગઈ યાર.
કપાઈ જી કોઈ નહીં, કોઈ તારા આજુબાજુ તો હતું નહીં, જોઈ કપાઈ. કૃપા, હેતુડો, મિહિર, માહી, રાહુલ, નાગેશ, બૂમ પડાઈ ભાઈ. અને આ કાપ ખાવ એટલે કાપ જવા દે, દોડી જવા દે, દોડી જા દે, દોડી જા દે, દોડી જા દે, ઓટો નહીં જા દે, દોડી જા દે. આ ડાંગા, ઓ ડાંગા, ડાંગા કાઢ્યા ભાઈએ તો, ડાંગા કાઢ્યા, ડાંગા. વાહ. ભાઈ જો રાહુલ ની અમેરિકન ખેત જો ખાલી ખેત તો લે. આ કેવું ખેંચાયું આવડા તો ને ખેંચતા અને બા પતંગ ચગાવવા આવી ગયા ને ખેંચતા તો આવડતું હશે. કાપ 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 પેલાનું
કાપ ઉપર
એ નહીં, આટલી પતંગો તો ચકાય પેલાનું કાપ. આઈડીના 5 6 ચકા. હા હા બધોના ડાંગા ડાંગા કાઢી નાખ્યા ને ભાઈ. હા, ફૂલ સોડ્યો કાઢી નાખ્યા ભાઈ. બધું પતંગ સાફ થઈ ગઈ, બધું ઉલ્લાર પુલ્લાર થઈ ગયું ભાઈ. અને હવે આ એક પતંગ વધી હતો, આપણે શું કરીએ ખબર ભાઈ? આ પતંગ આ છોકરોના હાથે છોડાઈ દઈએ આપણે ભાઈ. પતંગ કપાઈ નહીં ભાઈ, જોવો ખાલી ફૂલ ડૂચા કાઢી નાખ્યા. હા મેરી જાન ભાઈ, પકડો, મૂકો એટલે છોડી મેલજો, છોડી મેલો. તો ગાઈસ રાત થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે, પતંગો પતંગો બધું પૂરું. એક પતંગ છેલ્લી હતી તે છોડી મૂકી ભાઈ, હેપી ઉત્તરાયણ કરીને ભાઈ. તો કાલનો બ્લોગ આવશે વાસી ઉત્તરાયણનો, તો એ પણ જોજો ભાઈ, મજા આવશે. અને ફૂલ મોજ કરીને ભાઈ બધાએ.
હા.
ફૂલ મોજ કરી ભાઈ ઉત્તરાયણની. તો તમે બીજો કાલનો બ્લોગ જોતા રહેજો, એવી ને એવી મોજ કાલે રહેશે, બરોબર? તો ગાઈસ આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.